જય માતાજી મિત્રો. મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી આપનું oum shree shiv shakti ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે બે મિત્રની. બે મિત્ર કોલેજમાં ભેગા ભણતા હતા. ભેગા ભણ્યા પછી બંને એક શહેરની અંદર સેટ થઈ ગયા. એક નોકરી લાગ્યો અને બીજે પોતાનો બિઝનેસ ચાલુ કર્યો. ભાઈબંધ નોકરી લાગી ગયો, ઘણો સમય થવા લાગ્યો. પછી એક દિવસ ચર્ચા કરતા હતા બંને બેઠા બેઠા, આજ તું ક્યાં છે અને કે હું ક્યાં છું. જે પેલા મિત્ર હતો ને જેની પોતાનો બિઝનેસ ચાલુ કર્યો હતો, એને નાની એવી ફરસાણની દુકાન, ભજીયા ભજીયાને બનાવતો હતો ને એની દુકાન હતી. ત્યાં બંને બેઠા બેઠા ચર્ચાઓ કરતા હતા. એટલામાં વાત નીકળી કે આજે હું કેવા એસી કેબિનની અંદર બેઠો બેઠો આજે કમાઉં છું, મારે બહાર નીકળવાની જરૂર પડતી નથી, અને તું આટલું બધું ભણેલો ગણેલો અને આજે એક મામૂલી દુકાનદાર તરીકે, મજૂરિયા તરીકે તું કામ કરે છે. મિત્રો, જે દુકાનદાર હતો એને જે જવાબ આપ્યો ને બહુ જ સરસ લાગ્યો મને. હું એની ચર્ચા કરું છું તમારી સાથે. દુકાનદારે કહ્યું કે મિત્રો, તું અને હું બંને સાથે કોલેજમાં ભેગું કર્યું. કોલેજની અંદર હું ટોપર હતો અને તું મારી સાથે જ હતો. તે નોકરી ચાલુ કરી અને મેં ધંધો ચાલુ કર્યો. હું નાની એવી લારી લારી લઈ અને ધંધો કરવા નીકળ્યો. તું મહિનાના દસ હજાર કમાતો હતો અને હું મહિનાના ત્રણ હજાર રૂપિયા કમાતો હતો. એ સમય એવો હતો આજથી વીસ વર્ષ પહેલાં કે તારો પગાર દસ હજાર રૂપિયા હતો અને હું ત્રણ હજાર રૂપિયા લારીમાં કમાતો હતો. દિવસ વીતતા ગયા, વર્ષો વીતતા ગયા, આજે તું મેનેજર બની ગયો અને આજે તું લાખ રૂપિયા પગારદાર છે. અને હું નાનો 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 બિઝનેસ કરતાં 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 આજે મેં મારા પોતાની બે દુકાનો ખરીદી છે અને હું નાની એવી પેઢીવાળો વ્યક્તિ ગણાવું છું. પણ મિત્રો, હું તને એક બીજી વાત કહું છું. તે જે મહેનત કરી, તું જે આ વીસ વર્ષ પચીસ વર્ષ બગાડ્યા એ તારા વ્યર્થ ગયા. એટલે પેલો કે કેમ મારા પચીસ વર્ષ વ્યર્થ ગયા? હું આજે આટલો કંપનીની અંદર આટલો હું મેનેજર છું, આમ છું તેમ છું, બહુ વાર બધા એનું કર્યું કે પેને હું આજે લાખ રૂપિયા પગારદાર છું, મારો ઘરનું મકાન છે, પોતાનું આ છે તે છે, પેલાનું, બહુ બધી ચર્ચાઓ કરી એને.
ક્રોસ બહુ થયું. પછી એને કીધું કે તે જે પણ કર્યું ને એ તારા વીસ વર્ષ, બાવીસ કે પચીસ વર્ષ તે વ્યર્થ કર્યા છે. તે તારા માટે જ જીવે છે, તારા દીકરા માટે નહીં. કે મારા માટે જીવે, મારા દીકરા માટે નહીં. કે તે પચીસ વર્ષ કે વીસ વર્ષ કે બાવીસ વર્ષ આ કંપનીની અંદર ભોગ આપ્યો? તો કે હા. એ કંપની આજ પછી તું જ્યારે રિટાયર થઈશ ત્યારે એ તારા દીકરાને તારી જગ્યાએ લેશે ખરા? એટલે કે ના, મારા દીકરા તો મારી જગ્યાએ ના જ લે ને. તો કે મેં બિઝનેસ કર્યો, આજે વીસ વર્ષ કે બાવીસ વર્ષ કે પચીસ વર્ષની મારી જૂની પેઢી થઈ ગઈ. આજે હું અહીંયા કદાચ આ જગ્યાએથી રિટાયર થઈશ અને આ મારી પેઢીએ હું મારા દીકરાને આપીશ તો એની પેઢી જમાયેલી પેઢી ઉપર મારો દીકરો બેસશે, એને ક્યાંય પાછી મહેનત કરવાની જરૂર પડશે નહીં, પાછો એને એકડો ઘૂંટવાની જરૂર પડશે નહીં. ત્યારે તારો દીકરો ભણશે, ગણશે, ગ્રેજ્યુએટ થશે અને પાછો એકડો ભણવાનો ચાલુ કરવો પડશે. ત્યારે જ્યારે તારા પાસે તારા પોસ્ટ સુધી પહોંચતા પહોંચતા તેને અડધું કે પોણું જીવન એનું પસાર થઈ ગયું હશે. જ્યારે મારો દીકરો વીસ કે એકવીસ વર્ષનો થશે ને ત્યારે સીધો જ મારી ગાદી ઉપર આવીને બેસી જશે. એટલે મિત્ર, વિચાર એવો કરો કે જેનાથી ભવિષ્ય સુધરે. નોકરી એ નોકરી અને ધંધો એ ધંધો. પોતાનો ધંધો કરો, ભલે પાંચ રૂપિયા ઓછા મળશે નોકરી કરતાં, પણ તમે સ્વતંત્ર છો. તમારી પેઢીને તમે આગળ વધારી શકશો. તમારી પેઢીને કોઈને આગળ હાથ લાંબો કરવો પડશે નહીં કે નોકરી કરવાની જરૂર પડશે નહીં. તો મિત્રો, સારું લાગ્યું હોય તો પાંચ વ્યક્તિને શેર કરજો. નોકરી કર્યા કરતાં પણ નાનો એવો બિઝનેસ કરજો, જેમાં તમને સફળતા મળશે, મળશે ને મળશે, અને તમારી પેઢી પણ તરશે, તરશે ને તરશે. જય માતાજી મિત્રો, સારું લાગ્યું હોય તો પાંચ વ્યક્તિને શેર કરતો.